ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યાએ ગુરુવારે એક મોટું એલાન કર્યું છે. તેમણે પોતાના સોશિયલ મીડિયાના પોસ્ટ દ્વારા જણાવ્યું કે તેમની પત્ની નતાશા સાથે તેમણે ડિવોર્સ લીધા છે. પંડ્યાએ એક લાંબી અને ભાવુક પોસ્ટ શેર કરી જણાવ્યું છે કે 4 વર્ષ સાથે રહ્યા બાદ હવે તે અને નતાશા અલગ થઈ રહ્યા છે. પોતાની ભાવુક પોસ્ટમાં પંડ્યાએ પુત્ર અગસ્ત્યનો પણ ઉલ્લેખ કર્યો છે. આપને જણાવી દઈએ કે હાર્દિક પંડ્યા અને નતાશાએ લોકડાઉન દરમિયાન મે 2020માં કોર્ટ મેરેજ કર્યા હતા. 30 જુલાઈ 2020માં બંને માતા પિતા બન્યા અને તેના ઘરે એક પુત્રનો જન્મ થયો, જેનું નામ અગસ્ત્ય છે. નતાશા અને હાર્દિક પંડ્યાએ આ વર્ષે ફેબ્રુઆરીમાં 2024માં હિન્દુ અને ક્રિશ્ચન એમ બંને રીતિ રિવાજથી લગ્ન કર્યા હતા. પરંતુ આ 5 મહિનાની અંદર જ માલુમ નહીં શું થયું કે બંને હવે અલગ થઈ રહ્યા છે. સવાલ એ છે કે તેમના પુત્ર અગસ્ત્યની દેખભાળ કોણ કરશે? તેના જવાબમાં હાર્દિક પંડ્યા અને નતાશાએ પોતાની પોસ્ટમાં જ ઇશારામાં કહ્યું છે. તેમણે લખ્યું છે કે બંને મળીને કો પેરેન્ટ્સ બનીને અગસ્ત્યની દેખભાળ કરશે. હાર્દિક પંડ્યા અને નતાશાની પોસ્ટમાં લખ્યું છે, 4 વર્ષ સાથે રહ્યા બાદ નતાશા અને મેં પોતાની સહમતિથી અલગ થવાનો નિર્ણય લીધો છે. અમે અમારી પૂરી કોશિશ કરી અને આ સંબંધને બચાવવા માટે અમારું બધું જ લગાવ્યું, પરંતુ હવે અમને લાગે છે કે અમે બંને માટે આ જ યોગ્ય નિર્ણય છે. અમારા માટે આ ખૂબ જ મુશ્કેલ નિર્ણય હતો. સાથે વિતાવેલી ખુશીની ક્ષણ, એકબીજાની રિસ્પેક્ટ અને એકબીજાનો સાથ જે પણ અમે સાથે વિતાવ્યો અને એન્જોય કર્યો, એક ફેમિલી તરીકે તેનાથી આગળ વધીએ છીએ. તેના બાદ આ પોસ્ટમાં આગળ પુત્ર અગસ્ત્યનો પણ ઉલ્લેખ કર્યો છે અને જણાવ્યું છે કે તેની સાર સંભાળ કોણ કરશે. તેણે લખ્યું છે, અમે અગસ્ત્યને અમારી જિંદગીમાં મેળવીને ખૂબ ખુશ છીએ. એ હંમેશા અમારી જિંદગીનો આધાર રહેશે. અમે બંને મળીને તેની સાર સંભાળ કરીશું. આપને જણાવી દઈએ કે નતાશા હાલમાં જ પોતાના ઘર સર્બિયા પરત ફરી છે. તેના ઘર પહોંચ્યા બાદ જ હાર્દિક પંડ્યાએ આ પોસ્ટ શેર કરી છે. નતાશાની સાથે તેનો પુત્ર અગસ્ત્ય પણ સર્બિયા ગયો છે. એરપોર્ટ પર નતાશા અને અગસ્ત્ય બંનેને સાથે જોવા મળ્યા હતા. આપને જણાવી દઈએ કે નતાશા એક મોડલ છે અને તેનો જન્મ સર્બિયામાં થયો હતો. 2012માં બોલિવૂડમાં કામ કરવા માટે તે ભારત આવી હતી. તેના બાદ નતાશા અને હાર્દિક વચ્ચેના લવ અફેરની વાતો વહેતી થઈ હતી. Bureau report, Gujarat.